જય માતાજી બધાને, welcome my channel. રીતની ડબલ શેડ સાડીની ચપટીવાળી સુપર બોય બનાવતા હું તમને શીખવાડીશ. તો આ કઈ રીતે બનાવી શકાય, તો ચલો હું તમને શીખવાડું. તો આ જો બ્લાઉઝનું આપણે જે માપ હોય એ રીતે આ માપ આ લઈ લેવાનું. જે આપણે બ્લાઉઝનું જે માપ હોય એ રીતે આ માપ લઈ લેવાની. તો આ મારી લંબાઈ છે આ દસ અને આ નવમાં થોડું કમ, નવમાં થોડું કમ. અને આ જે પેટર્ન બનાવવા માટે સાડીમાંથી મેં જે ભાગ લીધો છે એની લંબાઈ અઢાર, આ લંબાઈ આઠ અને આ પહોળાઈ અઢાર, બરાબર? તો આ ફેબ્રિકને આની સાથે જોઈન્ટ કરી લેવાનું પહેલાં, આને આ સાથે સિલાઈ મારી દેવાની, બંનેને જોઈન્ટ કરી લેવાનું. તો તમે જુઓ આ રીતે આ રીતે આપણે આ અંદર જોઈન્ટ કરી લીધું. પછી આ બંને ભાગને આ રીતે જોઈન્ટ કરી અને અહીંયા આપણે એક કટ મારી દેવાનો. ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને કમેન્ટ કરો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, તો પ્લીઝ કમેન્ટ કરો. તો જો આ રીતે આપણે કટ આપી. હવે જો અહીંયાથી લઈ આપણે બે બે ઇંચ ઉપર માર્કિંગ કરવાનું. ચાર આ રીતે, આ ચાર આવશે, આ રીતે ચાર ચાર ચપટી પડશે. એ જ રીતે આ બાજુ પણ એ માર્કિંગ કરી લેવાનું બે બે ઇંચ ઉપર. આ માર્કિંગ કરી લીધું. તો હવે આ જે આપણે નિશાન કરી, આ નિશાનને આપણે અહીંયા મળાવવાનું, આ રીતે મળાવવાનું. બીજું જે નિશાન કર્યું એ એના ઉપર લાવી દેવાનું. ત્રીજું નિશાન પણ આ રીતે લાવી દેવાનું અને ચોથું પણ આ ફેબ્રિક લાવી દેવાનું અહીંયા આ રીતે, બરાબર? એ જ રીતે આ બાજુનું માર્કિંગ પણ આને આમ લઈ જવાનું.
જો આ રીતે તો આ રીતે તમે જુઓ, ચાર આ બાજુની ચપટી અને ચાર આ બાજુની. હવે અહીંયા સિલાઈ કરી દેવાની. જો આ સિલાઈ કરી દીધી. હવે આને અમુક આવી રીતના અંતરમાં થોડા થોડા અંતરે આ ગોઠવી દેવાનું અને સાથે ગોઠવતું જવાનું. તો આ રીતે આપણે આ સિલાઈ કરી દેવાની. આ રીતે તમે જુઓ, આ સીધી રીતે પકડી અને આ સિલાઈ કરી દેવાની. જુઓ કેટલું મસ્ત લાગે છે. આ રીતે આપણે સિલાઈ મારી દીધી એટલે આ એકદમ સરસ રીતે સરસ જોઈન્ટ થઈ જશે. હવે તમે જુઓ, આપણે આ જે બોયનું માપ લીધું છે, આપણે બોય બોયના માપ, એટલે આપણને સેન્ટરની ખબર પડે. કટ આપી દઈશું અને અહીંયા પણ આપણે કટ આપ્યો હતો, તો આ રીતે આપણે કટ આને પણ આપી દઈશું. તમે જુઓ, આને પણ કટ આપી દઈશું. આ કટ આપી દીધું. હવે આ કટને આ કટ સાથે મૂકી અને આપણે સિલાઈ કરવાની. આ કટને આ કટ સાથે, જો આ કટને આ રીતે કરી એ જ રીતે આ બાજુ પણ આ સિલાઈ કરી દેવાની. જો આ સિલાઈ કરી દીધી આપણે. હવે અહીંયા નીચે પણ આપણે સિલાઈ કરી દઈશું.
આ રીતે આપણે સિલાઈ કરી લઈશું. તો જો આપણે આપણું પૂરેપૂરું આ રીતે આપણે સિલાઈ કરી દીધી. હવે આને બધું જે વધારાનું ફેબ્રિક એ કાપી દઈશું. તો તમે જો આ જે વધારાનું જે ફેબ્રિક હતું એ બધું આપણે કાપી લીધું. આ જુઓ, બોયનો શેપ અપાઈ ગયો સરસ રીતે. તો હવે આ કાગળને આપણે કાઢી દેવાનું. આ રીતે કાઢી લેવાનું. ડિઝાઇન કરીશું. આ રીતે મૂકી અને અહીંયા સિલાઈ મારી દેવાની. તમે જુઓ આ કેટલું મસ્ત બની ગયું. જુઓ આ રીતે જોઈન્ટ કરી લેવાનું. તો જુઓ આ અસ્તર, આ અસ્તરનું આપણે બોયના માપનું અસ્તર લઈ લીધું. તો આ રીતે આપણે સિલાઈ કરી દઈએ. અહીંયા ધાર સિલાઈ આપી દઈશું આપણે, એટલે પરફેક્ટ સિલાઈ બેસી જાય. તો જુઓ આ રીતે અહીંયા સરસ મસ્ત આ બટન કરી દેવાનું. તમે જુઓ કેટલી મસ્ત લાગે છે. તૈયાર.